આ દ્રશ્યો જોયા પછી અને સતત આખો ઘટનાક્રમ સમજ્યા પછી એ સમજાતું નથી કે રાજ્યની સરકાર અને રાજ્યની પોલીસ આ વિષયને ડામવા માંગે છે, આ વિષયને શાંત કરવા માંગે છે કે પછી વિવાદમાં ઘી નાખવા માંગે છે. દરેક જાતિની સાથે સ્વાભિમાનની ગાથાઓ આ દેશમાં જોડાયેલી છે. આ દેશની ઓળખ જાતિ છે. એ જાતિનો અતિરેક કે એનો દુરુપયોગ ન જ થવો જોઈએ. કોઈના હઠાગ્રહ કે દુરાગ્રહને માનવા ભારતીય જનતા પાર્ટીએ એ એમની કોઈ પ્રાથમિક શરત નથી અને એવું બાંધવા કે કરવા એ બંધાયેલા નથી અને એવું કરવા માટે કોઈ એમને જબરદસ્તી કરી પણ ન શકે. પરંતુ આ વિવાદને એક બાજુ સમાધાન બાજુ લઈ જવાની દ્રશ્યો દેખાય, એક બાજુ એવું કહેવાય કે રાજસત્તા ધર્મ સત્તાના શરણે ગઈ છે, એક બાજુ એવી તસવીરો સામે આવે કે લાલબાપુના શરણે ગયા છે, એક બાજુ માંધાતાસિંહ રાજકોટના રાજવી સામે આવે અને સમજાવે ને એવું લાગે કે નહીં આ મુદ્દો શાંત થઈ જશે, પણ વચ્ચે કોઈક છે કે જે આને સળી કરાવી રહ્યું છે. કોઈક તો છે કે જે સરકારની અંદરથી કોઈને કોઈ રીતે પોલીસની મદદથી આ મુદ્દાને વધારે ને વધારે ઉશ્કેરવાનું કામ કરે છે, આગમાં ઘી નાખવાનું કામ કરે છે. અને આ લોકો નાખે છે, આ કોઈ યજ્ઞ નથી કે એમાં આગમાં કે અગ્નિમાં નાખેલું ઘી છે. આ લોકો તો પેટ્રોલ નાખવાનું કામ કરી રહ્યા છે કે જે ભડકો થઈને સમાજ અને રાજ્યને દજાડવા સિવાય બીજું કશું જ નથી કરવાના. આ તસવીરમાં રાજ શેખાવતની જ્યારે અટકાયત થઈ રહી છે ત્યારે એ પોતાની પાઘડી સાથે નીચે અંદર ગાડીમાં બેસવા જાય છે, ઝપાઝપીના દ્રશ્યો છે, ત્યારે આ પોલીસનો કર્મચારી જાણી જોઈને, દ્રશ્યોમાં બહુ સ્પષ્ટ દેખાય છે કે જાણી જોઈને પાઘડી ઉતારી દે છે. કોઈની પણ પાઘડી શું કામ ઉતારી દેવાની? જ્યારે તમને ખબર છે કે વાત સ્વાભિમાન સાથે જોડાયેલી છે ત્યારે કોઈ પણ સમાજના સ્વાભિમાનને સળી કરવાનો અધિકાર તમને કોણે આપ્યો છે? અને જો તમે આ બધી જ તસવીરોથી કશું કરવા માંગો છો તો તમે એ વિવાદને વધારવા સિવાય શું કરી રહ્યા છો? છેલ્લા કેટલાય દિવસથી એવા રિપોર્ટ સામે આવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી એક બાજુથી એટલી બધી કોશિશ થઈ રહી છે કે આ વિવાદ શાંત થઈ જાય અને આ વિવાદમાં કશું આગળ વધે નહીં, તો બીજી બાજુ આ જ પાર્ટીનો એક હિસ્સો એવો છે કે જે પોલીસની મદદથી ક્યારેક પોલીસના કર્મચારીઓ, ક્યારેક અધિકારીઓ, ક્યારેક મોટા નેતા તો ક્યારેક આંદોલન કરતા માણસોની મદદથી આ વિવાદને વધારવાનું કામ કરે છે. એની સાબિતી આપતો વધુ એક વિડીયો છે. કોઈ જરૂર નહોતી એ માણસની પાઘડી હટાવવાની, પરંતુ રાજ શેખાવતની પાઘડી જે રીતે ઉતારવામાં આવી એ દ્રશ્યો જોતાની સાથે જ જો કોઈ આક્રમકતાથી પોતાની પ્રતિક્રિયા આપે છે તો એ બહુ સ્વાભાવિક છે. આ મુદ્દો જે શાંત થવાના આરે આવ્યો હતો, એવું લાગતું હતું કે સાંજ પડતા સુધીમાં બધું શાંત થઈ જશે. આ વિવાદની આગમાં જો કોઈએ પેટ્રોલ નાખ્યું હોય તો બીજા કોઈએ નહીં, પણ આ પ્રકારના પોલીસ કર્મચારીઓ છે કે જે કાં તો સમજતા નથી અને કાં તો જાણી જોઈને આ કરી રહ્યા છે. કોણ છે આ વ્યક્તિ, શું છે, બધી જ માહિતી વિસ્તારથી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.